નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગ્રામ પંચાયત સદસ્ય છેલ્લા 3 વર્ષથી ભ્રષ્ટાચાર સહિતની રજૂઆત કરતા પરિણામ નહીં મળતા રોષે ભર્યા. lakhtar તાલુકા પંચાયતના અધિકારીઓ શા માટે ભ્રષ્ટાચારીઓને બચાવી ગામને બરબાદ કરી રહ્યા છે તે સમજાતું નથી તેમ જણાવવામાં આવ્યું હતું. lakhtar ગ્રામ પંચાયતમાં જ્યારથી મહિલા સરપંચ રંજનબેન પટેલ દ્વારા વહીવટ સંભાળવામાં આવ્યો ત્યારથી તેમના પતિ ગંગારામ પટેલ ડોક્યુમેન્ટમાં સહી કરવા સહિતનો વહીવટ કરી રહ્યા છે. lakhtar ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ નાણાંમાંથી મોટાભાગના નાણાં નાશ થવાની તૈયારીમાં છે. દરેક પેવર બ્લોક રોડના માપમાં ગોટાળા સહિત રોડ બનાવ્યા વગર રૂપિયા ઉપાડી લીધા આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે સીસી રોડનું 3 વર્ષમાં નામ નિશાન મટી જવાની તૈયારી છે. ત્યારે તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા લેખિત હુકમ કરવા છતાં માથા પર ઇન્ચાર્જ તાલુકા પંચાયત અધિકારી અરવિંદ પારધી દ્વારા 4-4 મહિના સુધી એ તપાસ કરવામાં આવી નહોતી અને બધી તપાસમાં ગોળ ગોળ જવાબ ભ્રષ્ટાચારીઓ છાવરી રહ્યા છે તેવા અહેવાલ બનાવી રહ્યા છે. તેમની સાથે ભૂતપૂર્વ તલાટી હર્ષદ દેસાઈ, ચેતન જાદવ, ઇન્ચાર્જ વિતરણ અધિકારી વિજય ચૌહાણ સહિત ભૂતપૂર્વ અમય જયસ્વાલ અને હાલના અમય વિવેક વાઘેલા સહિતના જે કર્મચારીઓ છે તે ખોટી કામગીરી કરી રહ્યા છે. ત્યારે પ્રવીણભાઈ મારણિયા દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું કે શું આ બધા કર્મચારીઓ પણ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે? શું તો પછી શા માટે તેઓ સાચી તપાસ કરી જિલ્લા વિકાસ અધિકારી સુધી પહોંચાડવામાં વિલંબ કરી રહ્યા છે? સાથે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે lakhtar તાલુકા વિકાસ અધિકારી પણ પોતાના પુત્રને જમીન આપવા મામલે ખોટા રિપોર્ટ કરી અને ખોટા જવાબ આપી રહ્યા છે. જે પંચાયતી નિયમની અંદર દર્શાવવામાં આવ્યા તેની વિરુદ્ધમાં તેઓ પણ અહેવાલ બનાવી અને તેઓને બચાવી રહ્યા છે તેમ જણાવ્યું હતું.
હું પ્રવીણ મારણિયા, ગ્રામ પંચાયત સદસ્ય. lakhtar ગામમાં અનેક કામોમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, જેની 3 વર્ષથી હું લેખિત રજૂઆત કરું છું, પણ અમારી લેખિત રજૂઆત તાલુકા અને જિલ્લાના અધિકારીઓ સાંભળી નથી રહ્યા. lakhtar ગામમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, વિકાસના કામો કર્યા વગર ઉચાપત થઈ રહી છે, જેની અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ lakhtar તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી કોઈ ભ્રષ્ટાચારીઓ સામે કાર્યવાહી નથી કરતા અને ગામને બરબાદ કરાવી રહ્યા છે. હાલ યુદ્ધનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે દેશના જવાનો દેશની સુરક્ષા માટે ખડે પગે રાત દિવસ દેશને બચાવવા ચોકી પહેરો કરી અને દેશને બચાવી રહ્યા છે, પરંતુ એસીમાં બેસીને વહીવટ કરતા તાલુકા અને જિલ્લાના અધિકારીઓ lakhtar ગામને બરબાદ કરાવી રહ્યા છે. તો આ લોકો સામે કાર્યવાહી કેમ નથી કરી રહ્યા? કેમ lakhtar ગામને બરબાદ કરાવી રહ્યા છે? શું અધિકારીઓની જવાબદારી નથી? અને તાલુકા અને જિલ્લાના વિકાસ અધિકારીઓ ખોટા અહેવાલ આપી અને ભ્રષ્ટાચારીઓને બચાવી રહ્યા છે. અસ્તુ, જય હિન્દ.